મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું gsrtc helper ભરતી અંતર્ગત લેક્ચર નંબર 1. આજે આપણે હવે એકડે એકથી તૈયારી શરૂ કરી દીધી છે. હેલ્પર ભરતીની એક સીટ પાકી કરવા માટે જો તમે જોડાવા માગતા હો તો આજે જ આપણી ચેનલ સાથે જોડાઈ જજો. તમામ ફ્રી ક્લાસ છે પરીક્ષા સુધી છે એ ચાલુ કરવામાં રહેશે અને ચાલુ જ રહેશે. આપણે ડેમો લેક્ચર પણ મૂકેલો છે, એમાં ટોપ 50 MCQ છે એ તમામ ટોપિકના આવરી લીધા છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ડેમો લેક્ચર ના જોયો તો એકવાર પ્લીઝ ડેમો લેક્ચર જોઈ લેજો, પછી તમે આપણી લેક્ચર સિરીઝ છે એમાં જોડાઈ જજો, બરોબર છે? તો તમને ખ્યાલ આવશે કે કેટલું સારું કન્ટેન્ટ છે એ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવ્યું છે. તમે આપણી ચેનલ સાથે જોડાઈને ફ્રીમાં તૈયારી કરવા માગતા હો તો આજે જ જોડાઈ જજો. બેલ બટન પર ક્લિક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન છે એ તમામ લેક્ચરની તમને મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. 100 ગુણનું પ્રશ્નપત્ર રહેશે, 2 કલાકનો સમય રહેશે, OMR પદ્ધતિથી તમારી પરીક્ષા લેવામાં આવશે. એમાં છે તમારો 100 ગુણ છે એ આ બધા ટોપિકો છે એ તમને હું કરાવવાનો છું. આ બધા જ ટોપિક છે હું તમને કરાવવાનો છું, બરાબર? આજે આપણે જોવાના છે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીને લગતા પ્રશ્નો, લેક્ચર 1. એકદમ થિયરી અને MCQ સાથે આપણે લેક્ચરની શરૂઆત કરીએ. જો તમને લેક્ચર સારો લાગે, કન્ટેન્ટ સારું લાગે તો જ તમે જોડાઈ જજો, બરાબર? આપણે એકદમ ફ્રીમાં જ્ઞાન આપવાનું છે. થોડા સમયમાં છે આપણે વોટ્સઅપ ગ્રુપ હેલ્પરનું બનાવી નાખશું, બરાબર? ત્યાં અત્યારે તમે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, જે માત્ર ને માત્ર હેલ્પર લોકોનું હશે. આવું તમને પરીક્ષામાં પૂછે કે mng@gmail.com, અથવા એમ પણ પૂછે abc@gmail.com, બરાબર? તો જ્યાં અહીંયા તમારું MNG છે આને શું કહેવાય? યુઝર નેમ કહેવાય આ જે છે ને એને. પછી આ છે તમે કહો છો એને એટ the રેટની નિશાની કહેવામાં આવે છે અને પાછળ છે આ જીમેલ તમે લગાવો છો એને હોસ્ટ નેમ અથવા સર્વિસ પ્રોવાઈડર નેમ કહેવામાં આવે, અને જે લાસ્ટમાં હોય ને એને ડોમેન નેમ તરીકે ઓળખવામાં આવે છે. આ જે .com લગાવો છો ને તમે બધા, એને ડોમેન નેમ કહેવાય. શું કહેવાય? ડોમેન નેમ, બરાબર? ખાસ યાદ રાખજો. સૌ પ્રથમ આવશે યુઝર નેમ, પછી આવશે એટ the રેટની નિશાની, પછી હોસ્ટ નેમ અને પછી આવશે ડોમેન નેમ, બરાબર? પરીક્ષામાં તમને આ પ્રશ્ન આવી રીતે પૂછી શકે કે MNG શું છે? આ એક ઈમેલ આઈડી જ છે, બીજું કંઈ નથી. તો એને શું કહેવાય? User name. એક પ્રશ્ન થઈ ગયો. બીજો પ્રશ્ન, શેની નિશાની છે?
તો શું કહેવાય? એટ the રેટની જવાબ, બરાબર. ત્રીજો પ્રશ્ન, જીમેલ શું છે? mng@gmail.comમાં જીમેલ શું છે આવી રીતે પૂછે, ખાલી જીમેલ શું છે એમ ના પૂછે. તેને શું કહેવાય? Host name. પછી તમને એમ પૂછે કે mng@gmail.comમાં .com શું છે? તો એને શું કહેવામાં આવે? Domain name. હવે આપણે જે અગત્યના પરીક્ષામાં પૂછે તેવા ડોમેન નેમ છે એના વિશે માહિતી મેળવીશું, બરાબર. હવે ખબર પડી ગઈ કે આપણે કોઈ પણ ઈમેલ આઈડી લખીએ, પાછળ .com લખીએ છીએ, ડોટ ડોટ વોટ એવર કોઈ પણ લખીએ છીએ, પાછળનું જે છેલ્લો એને ડોમેન નેમ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? Domain name. Next, dot information લખેલું છે તેને શું કહેવામાં આવે છે? ડોટ ઇન્ફો ડોમેન નેમને ઇન્ફોર્મેશનનો ડોમેન નેમ છે, બરાબર છે. ડોટ મિલ છે એ મિલિટરીનું ડોમેન નેમ છે, ડોટ અહીંયા આવશે. ડોટ આઈએનટી છે તે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનું ડોમેન નેમ છે. ડોટ એરો છે તે વિમાની સેવા આપતી સંસ્થાઓનું ડોમેન નેમ છે, આપણે એરોપ્લેન કહીએ ને, ડોટ એરો. અને ડોટ કૂપ છે તો સહકારી સંસ્થાઓનું લગતું ડોમેન નેમ છે, બરાબર. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે જ, પૂછાશે ને પૂછાશે. એક માર્ક હેલ્પરની ભરતીમાં છે, એક માર્ક રોકડો. આ પ્રશ્ન હશે હશે ને હશે. હું તમને કોરા કાગળમાં લખીને 100% ગેરંટી આપું છું, બરાબર. 100% ગેરંટી. પેપર દેવા જશો એટલે આપ હવે તમને host name, user name, at the rate અને ડોમેન નેમ છે આખા ઈમેલ આઈડીમાં ગમે ત્યાંથી એ પૂછે, તમારો માર્ક નહીં જાય. આને શું કહેવાય? તો કે યુઝર નેમ, આને એટ the rate, આને શું કહેવાય? તો કે હોસ્ટ નેમ, અને આને શું કહેવાય? તો કે ડોમેન નેમ, બરાબર. આ ડોમેન નેમ આપણે જોયા. ઇન્ફોર્મેશન, મિલિટરી, આંતરરાષ્ટ્રીય સંસ્થા, વિમાની સેવા, કૂપ. પરીક્ષામાં તમને એમ પૂછે કે નીચે આપેલ ડોમેન નેમ પૈકી કયું ડોમેન નેમ છે એ મિલિટરીને લગતું છે. અહીંયા તમને ચાર ડોમેન નેમ આપ્યા હોય, એમાંથી તમારે ફાઇન્ડ કરવાનું કે ડોટ મિલ છે એ મિલિટરીને લગતું ડોમેન નેમ છે. અથવા એમ પણ પૂછે કે નીચે આપેલા ડોમેન નેમ પૈકી કયું ડોમેન નેમ વિમાની સેવા આપતી સંસ્થાઓ માટેનું છે, તો કે ડોટ એરો. આવી રીતે પરીક્ષામાં તમને પૂછી શકે. નેક્સ્ટ, હજી પણ છે, જોઈએ થોડાક. આપણે જે .com છે તે કોમર્શિયલ અને વ્યવસાય માટે આવે છે. આપણે જે બધા .com લગાવીએ છીએ ને એ કોમર્શિયલ અને વ્યવસાય માટે આવશે, ખાસ યાદ રાખજો. પછી ડોટ ગવર્મેન્ટ છે એ સરકારી, આપણે જે કહીએ છીએ ગવર્મેન્ટ, એના માટે આવશે. અને આ તો બધાને આવડે. ડોટ એજ્યુકેશન શૈક્ષણિક માટે છે. ડોટ ઈ એજ્યુ છે એ ડોટ એજ્યુ એજ્યુકેશનલ, અને ORG એટલે ઓર્ગેનાઇઝેશન, સંસ્થા માટે છે, ઓર્ગેનાઇઝેશન આવશે, બરાબર, માટે વપરાય છે. અને ડોટ નેટ છે તે નેટવર્ક રિસોર્સ માટે છે, એ વપરાતું ખૂબ જ અગત્યનું ડોમેન નેમ છે, બરાબર. ખાસ યાદ રાખજો. .com commercial, dot government એ તો તમે જુઓ ત્યાં જ ખબર પડી જાય કે આ કોમર્શિયલ આવશે, ગવર્મેન્ટ આવશે, એજ્યુકેશન આવશે, ઓર્ગેનાઇઝેશન આવશે અને ઇન્ટરનેટ નેટવર્ક માટે આવશે, બરાબર.
ચાલો, હવે આપણે ખૂબ જ અગત્યના છે એ પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો જોઈએ. HTML છે, આપણે ડેમો લેક્ચરમાં જોઈ ગયાનું પૂરું નામ હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ તરીકે છે. એ HTMLનું પૂરું નામ છે, જેનો ઉપયોગ છે એ વેબ પેજ બનાવવા માટે વપરાય છે. ગણતરી નહીં આવે, ગ્રાફ પણ નહીં આવે, બરાબર? શું આવશે? વેબ પેજ બનાવવા માટે વપરાય છે. નેક્સ્ટ, હવે એક જ રૂમ કે બિલ્ડિંગ કે પરિસર હોય એમાં જે કોમ્પ્યુટર આવ્યા હોય એને એકબીજા સાથે જોડવા માટે લેનનો ઉપયોગ થાય છે. આનું પૂરું નામ બધાએ કોમેન્ટ કરવાની છે ફરજિયાત. હેલ્પર મિત્રોને તમામને આ પ્રશ્ન છે એ આવડવો જોઈએ. નેક્સ્ટ, કીબોર્ડમાં જે ડિલેટ કી છે એ પ્રેસ કરો તો કર્સરની જમણી બાજુના અક્ષર છે એ ડિલેટ થાય છે. ખાસ યાદ રાખજો, તમને પરીક્ષામાં પૂછે કે કીબોર્ડમાં તમે ડિલેટ કી પ્રેસ કરવાથી કઈ કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? તો કે જમણી બાજુના. નેક્સ્ટ, કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે 8 બીટનો ઉપયોગ થાય છે. કેટલા બીટનો ઉપયોગ થાય છે? 8. મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પછી યુએસબીનું પૂરું નામ તમને પરીક્ષામાં પૂછે તો એનું તમારે પૂરું નામ આવશે યુનિવર્સલ સિરિયલ બસ, એટલે કે USB. Done. ખાસ યાદ રાખજો, મગજમાં બેસાડી દઈશું આ પ્રશ્ન. હવે તમારે જો MS વર્ડમાં તમે કોઈ ફકરો ટાઈપ કર્યો હોય, માહિતી એડિટ, માહિતી મૂકી હોય, હવે માહિતીમાં તમને એમ થાય કે ભૂલ છે, એમાં સુધારો વધારો કરવો છે, તો એને શું કહેવામાં આવે? એડિટિંગ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એડિટિંગ. હવે MS વર્ડમાં તમને એમ થાય કે ફોન્ટ બદલવા છે, મારે ફોન્ટની સાઇઝ બદલવી છે, તો ફોર્મેટિંગ ટૂલબારમાં જશો એટલે તમને ફોન્ટની સાઇઝ અને એ છે તમને ફોર્મેટિંગ ટૂલબારમાં છે એ તમને મળી રહેશે માઇક્રોસોફ્ટ વર્ડમાં. હવે તમને મોડેમનું પૂરું નામ પરીક્ષામાં પૂછે તો એનું પૂરું નામ થશે મોડ્યુલેટર ડિમોડ્યુલેટર. બહુ બધી પરીક્ષામાં છે આ પ્રશ્ન પૂછાયેલો છે, એટલે એ પણ તમને ખાસ પૂછાઈ શકે. ખૂબ જ યાદ રાખી લેજો, આ ખૂબ જ ઉપયોગી પ્રશ્ન છે. મોડેમનું પૂરું નામ મોડ્યુલેટર અને ડિમોડ્યુલેટર. નેક્સ્ટ, HTMLમાં જે આડી લાઇન દોરવા માટેનો ટેગ છે HR નામનો ટેગ છે, એ HTMLમાં આડી લાઇન દોરવા માટેનો ટેગ છે. નેક્સ્ટ, 10મો પ્રશ્ન જોઈએ આપણે. નેટવર્કમાં રહેલા કોમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામને છે એ IP address કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નેટવર્કમાં રહેલા કોમ્પ્યુટરને આપવામાં આવતું અજોડ નામ એટલે કે IP address. IP address છે એ કેટલા બીટનું બનેલું છે આવું તમને પરીક્ષામાં પૂછે તો 32 બીટનું છે એ IP address બનેલું છે. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન, બરોબર? ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, નીચેનામાંથી કયો વિકલ્પ નેટવર્કનો પ્રકાર દર્શાવેલ છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ છે એ નેટવર્કના પ્રકાર છે. કોના પ્રકાર છે? નેટવર્કના.
હવે આ તમામે તમામના તમને પૂરા નામ છે એ ખબર હોવી જોઈએ. જેટલા પણ વિદ્યાર્થીઓને પૂરા નામ ખબર છે બધા વિદ્યાર્થીઓ ફાસ્ટ કોમેન્ટ કરજો. નેક્સ્ટ, આ પ્રશ્ન આપણે આગળ જોઈ ગયા, પાછો રિપીટ થયો છે કે એક જ બિલ્ડિંગના રૂમમાં હોય તો લોકલ એરિયા આપણે સોરી હા મારા નામ તમારે કોમેન્ટ કરવાની છે પણ હું બોલી ગયો, બરાબર. લેનનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, પેઇન્ટ અને પ્રોગ્રામમાં દોરેલા ચિત્રને પૂર્વ નિર્ધારિત રીતે કયું એક્સટેન્શન આપવામાં આવે છે? બીએમપી. આપણે જે પેઇન્ટનો પ્રોગ્રામ હોય એમાં કોઈ ચિત્ર દોર્યું હોય તો એને પૂર્વ નિર્ધારિત રીતે એક્સટેન્શન આપવામાં આવે છે. બીએમપીનું પૂરું નામ છે, ખાસ મિત્રો કોમેન્ટ કરજો, ખાસ એટલે ખાસ, બરાબર. હવે તમને એક ઓપ્શન 4 આપેલા છે, એમાંથી એસેસરીઝ નામના ગ્રુપમાં જોવા મળતો નથી એવું કીધું છે, બરાબર છે. તો અહીંયા પબ્લિશર છે એ તમારો રાઈટ આન્સર આવશે, કેમ કે નથી એટલે પબ્લિશર ન આવે, બાકી આ બધા કંટ્રોલ પેનલ આવે, પેઇન્ટ પણ આવે અને નોટપેડ પણ આવે, જે એક એસેસરીઝ નામના ગ્રુપમાં જોવા મળે છે, પબ્લિશર જોવા મળતો નથી. હવે કોઈ પણ તસવીર હોય એને જો તમારે ડિજિટલાઇઝેશન સ્વરૂપમાં ફેરવવું હોય, ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા માટે, તો સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમને જોતા જ ખ્યાલ આવી જાય. હાર્ડ ડિસ્ક નહીં આવે, પ્રિન્ટર પણ નહીં આવે અને મોનિટર પણ નહીં આવે. એ શું છે મિત્રો? કોમ્પ્યુટરના પાર્ટ છે બધા, બરાબર. આપણે હાર્ડવેર કહીએ ને, સોફ્ટવેર નહીં. હાર્ડવેર એટલે જોઈ અને સ્પર્શી શકાય અને સોફ્ટવેર એટલે માત્ર જોઈ ના શકાય, ઓલા જોઈ શકાય પણ સ્પર્શી શકાય નહીં. HTMLમાં બનાવેલું ફાઇલનું આઉટપુટ ક્યાં જોવા મળે છે? તો કે વેબ બ્રાઉઝર છે, એ વેબ બ્રાઉઝરમાં HTMLમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા મળે છે. શું જોવા મળે છે? આઉટપુટ. નેક્સ્ટ, હવે MS Excel આપેલું છે વિદ્યાર્થી, એમાં માહિતીને ચડતો કે ઉતરતો ક્રમ હોય એ તમારે જો નક્કી કરવો હોય અને ગોઠવવું હોય તો સોર્ટ નામના વિકલ્પ છે એ ક્યાં મેનુ જોવા મળે છે? તો કે સોર્ટ નામનો વિકલ્પ ડેટામાં છે, એ ડેટા મેનુમાં છે સોર્ટ નામનો વિકલ્પ છે. એ માહિતીને MS એક્સેલમાં તમારે ચડતા ક્રમમાં ગોઠવવી કે ઉતરતા ક્રમમાં ગોઠવવી હોય તો ડેટા નામના મેનુમાં તમે જોઈશો એટલે સોર્ટ નામનો વિકલ્પ છે એ તમને જોવા મળશે. એનાથી તમે છે એ માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવી શકો છો. એક્સેલ ફોર્મ્યુલાની શરૂઆત કઈ નિશાની થાય? બધાને આવડે, આપણે નથી થતા સમ બરાબરથી છે. એક્સેલ ફોર્મ્યુલામાં શરૂઆત આ નિશાનીથી થાય છે. નેક્સ્ટ, OCR એટલે શું? તો કે ઓપ્ટિકલ કેરેક્ટર રીડર એટલે OCR. ખાસ IMP પ્રશ્ન યાદ રાખજો, બરાબર.
ટ્રેક અને સેક્ટરનો સંબંધ કોની સાથે રહેલો છે? તો કે હાર્ડ ડિસ્ક છે એ હાર્ડ ડિસ્ક સાથે ટ્રેક અને સેક્ટરનો સંબંધ છે એ રહેલો છે. હવે આ કોમ્પ્યુટરમાં આપણે હાર્ડ ડિસ્કની સ્પેસ છે એ ચેક કરવા માટે કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? તો કે ડિસ્ક સ્પેસ છે એ હાર્ડ ડિસ્કમાં જે સ્પેસ ચેક કરવા માટે ડિસ્ક સ્પેસનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રિન્ટ ઓપ્શનમાં લેન્ડસ્કેપ શું છે? તો કે એ પેજનું ઓરિએન્ટેશન કહેવાય, બરાબર? લેન્ડસ્કેપ એટલે આપણે આડું, પોર્ટ્રેટ એટલે ઊભું. તમે જ્યારે કોઈ કોમ્પ્યુટર પર વર્ક કરી રહ્યા હોય અને કોઈ પીડીએફ હોય, હવે એ તમારે લેન્ડસ્કેપમાં કાઢવી છે કે પોર્ટ્રેટમાં કાઢવી છે એ તમે પેજ ઓરિએન્ટેશન પર જાઓ તેના પરથી તમે ડિસાઇડ કરી શકો છો, બરાબર છે? હવે તમે પોર્ટ્રેટ એટલે ઊભું રીતે પણ કાઢી શકો છો અને લેન્ડસ્કેપ એટલે આડી રીતે પણ કાઢી શકો છો. પીડીએફ એટલે શું? હવે તમે વિદ્યાર્થી મિત્રો, પીડીએફ શબ્દ તમારા માટે ખૂબ જ જાણીતો શબ્દ છે, કેમ કે તમારી પાસે બહુ બધી પીડીએફ હોય છે. અમુક નોટિફિકેશનની પીડીએફ હશે, અમુક લેક્ચરની પીડીએફ હશે. આ બધી પીડીએફ છે એ પીડીએફ છે શું? તો કે એનું પૂરું નામ શું છે? તો કે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. શું કહેવામાં આવે છે તેમને? Portable document format. ત્યારબાદ નેક્સ્ટ આપણે આગળ વધીએ કે નીચેના પૈકી કઈ ફોન્ટની સાઇઝ નથી? આ બધા ફોન્ટની સાઇઝ છે. એક સુપરસ્ક્રિપ્ટ છે એ ફોન્ટની સાઇઝ નથી, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે છે એ થિયરીના બે પોઈન્ટ જોયા. સૌપ્રથમ તો user name, host name, at the rate અને ડોમેન નેમ જોયા. અગત્યના ડોમેન નેમ ખૂબ જ જોયા અને ત્યારબાદ કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પૂછાય તેવા 25 પ્રશ્નો જોયા. અહીંયા તમારા જે 10 માર્કનું કોમ્પ્યુટર આવવાનું છે એમાંથી આ પ્રશ્નો છે, અમુક પ્રશ્નો આમાંથી બેઠે બેઠા છે, એટલે બધા પ્રશ્નો તમારે ખાસ યાદ રાખી નાખવાના છે. એમાં યુઝર નેમ, ડોમેન નેમ અને હોસ્ટ નેમ છે એ ખાસ આવશે, બરાબર? લાસ્ટમાં આપણે મોડેલ પેપર પણ લાવીશું અને 100 100 માર્કના પ્રશ્નપત્ર પણ લાવીશું. ને એકદમ ફ્રી ક્લાસ હોય, ફ્રી તૈયારી કરાવતા હોય તો બધા જ વિદ્યાર્થીઓ ખાસ જોડાઈ જજો. બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય અને તમારા તમામ ગ્રુપમાં છે એ સદર લેક્ચરની લિંક શેર કરજો, તેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં જોડાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. ઉપરાંત આપણે એક શોર્ટ ટાઈમમાં વોટ્સએપ ગ્રુપ પણ બનાવવાના છીએ, એમાં માત્ર ને માત્ર હેલ્પર વિદ્યાર્થી મિત્રો થશે, એટલે એમાં પણ તમે જોડાઈ જજો. ટેલિગ્રામમાં હું તમને તમામ અપડેટ આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.